અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
આપ સૌ વતી હું ધન્યવાદને અભિનંદન આપું છું અને આભારની લાગણી પણ વ્યક્ત કરું છું.
ઉપર આ ઉંદરને કેમ ફરવા દે, આ તો અહીંયા આંટા મારે છે. ત્યારે પિતાજીએ ત્યાંની પ્રચલિત આસ્થાના આધારે તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મૂળ શંકરને સંતોષ ન થયો અને તેમણે નિશ્ચય કર્યો કે જ્યાં સુધી હું ત્રિશૂળધારી શિવને પ્રત્યક્ષ ન જોઉં ત્યાં સુધી હું તેમની પૂજા નહીં કરું. 22 વર્ષની ઉંમરે તેમણે ગૃહત્યાગ કર્યો અને સત્ય શિવના સાક્ષાત્કાર માટે દેશભરમાં ભ્રમણ શરૂ કર્યું. પરમાનંદ પરમહંસ વિદ્વાન પાસેથી તેમણે વેદાંતને આધારિત અનેક ગ્રંથોનો અભ્યાસ કર્યો. તેમણે દીક્ષા ગ્રહણ કરી અને ત્યારબાદ તેઓ દયાનંદ સરસ્વતી ના નામે પ્રચલિત થયા. દેશભરમાં સત્ય ગુરુની શોધમાં તેઓ ગૃહ ત્યાગ પછી લગભગ 15એક વર્ષ સુધી દેશભરમાં નિરંતર ભ્રમણ કર્યું અને મથુરા પહોંચ્યા. ત્યાં તેમને સ્વામી વિરજાનંદ નામના ગુરુ મળ્યા, જેઓ વૈદિક સંસ્કૃત વ્યાકરણના વિદ્વાન હતા. સ્વામી વિરજાનંદને તેમણે કહ્યું કે હું તમને 3 વર્ષમાં વ્યાકરણનું જ્ઞાન આપીશ, પરંતુ હું તમને ત્યારે જ ભણાવીશ કે જ્યારે તમે અત્યાર સુધી જે કંઈ પણ અર્શ ગ્રંથોનો, અપર્શ ગ્રંથોનો અભ્યાસ કર્યો છે તે સૌ કોઈ ગ્રંથોને યમુનામાં પધરાવી દેશો. દયાનંદને થયું કે હું હવે મહાન ગુરુની શોધમાં આવ્યો છું અને મને વિરજાનંદજી મળ્યા છે, તો તેમણે સહેજ પણ વિલંબ કર્યા વગર જે પણ અપર્શ ગ્રંથો હતા તેમને યમુનામાં પધરાવી દીધા અને વિરજાનંદના ચરણોમાં મન મૂકીને 3 વર્ષ સુધી અભ્યાસ કર્યો. ત્યારબાદ તેમની પાસેથી દીક્ષા લઈ પોતાનું સંપૂર્ણ જીવન વેદોના પ્રચાર પ્રસારમાં, પાખંડ ખંડનમાં સમર્પિત કરી દીધું. તેમણે સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કરી અને આર્ય સમાજની સ્થાપના કરી. ભારતની સ્વતંત્ર સંગ્રામની ચળવળમાં આર્ય સમાજનું શું યોગદાન છે તેનો સાક્ષી તો સ્વયં ઇતિહાસ પણ છે. પોતાને વિષ આપનાર રસોઈયાને પણ તેમણે અંતે એવું કહ્યું કે તું અહીંથી આ રૂપિયા લઈને ચાલ્યો જા, નહીં તો મારા અનુયાયીઓ તને ક્ષમા નહીં કરે. આવા પરોપકારી એવા સ્વામી મહર્ષિ દયાનંદજીને આપણે આ શુભ અવસરે યાદ કરીએ અને તેમના વિચારોને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ એવી પ્રભુચરણે પ્રાર્થના. અસ્તુ.
જી, આજે આર્ય સમાજ દ્વારા શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજે આર્ય સમાજ દ્વારા મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મ જયંતિ આખા ભારત વર્ષની અંદર ઉજવાઈ રહી છે. એના અનુલક્ષે આર્ય સમાજ નડિયાદ દ્વારા આ વૈદિક સૂક્ત મહાયજ્ઞનો અમે આ યજ્ઞ કર્યો છે આજે. અને આજના દિવસે જે જરૂરિયાતમંદ જે લોકો છે એ લોકોને ધાબળા અને સાડીનું વિતરણ આપણે કરવામાં આવ્યું છે.
એક મિનિટ મેં બોલી દો. આજના પ્રસંગે નડિયાદ આર્ય સમાજ અને પંડિતજી તરફથી સુંદર મજાના કાર્યક્રમમાં યજ્ઞ અને ધાબળા વિતરણના કાર્યક્રમની અંદર સૌ સહભાગી થયા છો. પરમપિતા પરમાત્માનું અહીંયા ધ્યાન ધરીને યજ્ઞ કરીને સુંદર વિચારો જે અહીંયા રજૂ થયા છે, એ વિચારોને આપણે ઘર સુધી નહીં, કાયમના માટે જીવનમાં લઈ જઈએ અને એ વિચારોનો પ્રસાર પ્રસાર કરીએ તો મને લાગે છે કે મહર્ષિ દયાનંદ સરસ્વતીની આ 200મી જન્મ જયંતિ એક જ્ઞાનનું પર્વ જે ઉજવાઈ રહ્યું છે. આજે સમાજમાં અને દેશમાં જે સદજ્ઞાનની જરૂર છે એ ઉત્તમ વિચારો ઘર ઘર સુધી પહોંચે, ઉત્તમ વાણી ઘર ઘર સુધી પહોંચે અને મહર્ષિ દયાનંદનું જે સ્વપ્ન હતું, કૃણવંતો વિશ્વમાર્યમ, સારા વિશ્વને શ્રેષ્ઠ બનાવવાની જે વિચારધારા હતી, એ વિચારધારા આર્ય સમાજના માધ્યમથી, આપ સૌના માધ્યમથી ઘર ઘર પહોંચે એવી આજના દિવસે પરમપિતાને પ્રાર્થના કરીએ છીએ. બોલો મહર્ષિ દયાનંદ કી.